હારું, વિષ્ણુ કાકાની ખબર લેવા ગયો તો નારું ઈવન પાન તો એ બધા હારા ખબર લેવા આવે એટલે પૈસા જેવા પાછા આલું છું, 1000 રૂપિયા ને 1500 ને 2000 ને એવા પૈસા આલું છું. હારે ઢગલા પૈસા હતા લ્યા. હારો એ આ જેટલો માણસ આવતા હોય ને જેટલા પૈસા ભેગા કરતા હોય વિષ્ણુ કાકા તો હું તારો પૈસા જોઈને આવ્યો ને ત્યારે મને હારું હારું વખત જાગે તો હારો કોક કરવું પડે આપણે પૈસા ભેગા કરવા માટે. હવે હારું શું કરીએ? હારું મને આ કંટાળો આવ્યો યાર. હારું કોક પ્લાન તો કરવું જ પડે. હારું એ વાત જેવું કરવું પડે. આપણે આવો હાથ બધી જ પડીએ તો કોક આપણી એ ખબર લેવા આવે ને કોક તો કોણ આવે, પૈસા ના ભેગા થાય. આપણે કોક પ્લાન તો કરવો જ પડે. ક્યાં જઈને પડ્યું હારું? એક પ્લાન તો કરવું જ પડે. હેડો હારું ખાડામાં પડું, સારું બાઈક લઈને પડું, સારું કોઈ ઝાડ ઉપરથી પડું કે બાઈક લઈને પડું? હા, આપણે પડવું તો પડે ગમે તે કરીને, હાથ તો માગવું પડે પાછું. ગમે તે કરીને ઠોટ બોટ વાગે તો પડી ગયો તો પાછા. સારું, હા વધી જ પડવું પડે. હારું એ પડવા જેવું. અલ્યા મજાકમાં મજાકમાં પડી ગયા, મને તો હાથે વાગ્યો.
એટલે આ કોણ બાપા લે? એટલે આ કોણ બોલે?
અરે બાપા રે, અરે બાપા રે, અરે ભાઈ
અલ્યા વિપુલભા, શું થયું છે? એટલે પાછો પાછો વાયુ કા સારા?
અરે ભાઈ અરે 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 આ દુકાને
અરે આ તારી બાતો બાતો બાતો. હા, બાતો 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 બાતો.
આ દુકાને.
એટલે વાયુ કરે તમે
અરે અરે આ કૂદકો મારે તો પડે ભોય.
લાખો કુદકા માર જાઓ તમાર.
અલે હાથ બાકી જો લે આર્યો.
લ્યો હવે તો આમ દવાખાને તમારો દવાખાને લઈ જઈએ.
અરે અરે આ તે જો તો પડે. હારું ચા ખોડે પતી ગઈ છે, ચા ખોડે મંગાવી પડે. હારું મારા દોસ્તારો ને બધાને બોલાવવા પડે, વિષ્ણુ કાકા ને સંજુ કાકા ને પેલા વિપુલ કાકા ને બધાને બોલાવવા પડી પાછા. આવું આવું તો પૈસા પૈસા થોડા ઘણા આવું કે આપડે તો એના પ્લાન થી દોરીએ પાછા. કિલો બિલો 2-3 કિલો ખોટ મંગાઈ દઈએ, ફોન કરીએ વિષ્ણુ કાકા, પેલો ફોન કરીએ, ખબર લેવા આવું કે આપડે તો એના પ્લાન થી દોડવાનું છે એટલે પછી.
હેલો.
હલો.
હા વિજુભા,
અરે હા, મજા.
બોલો, મજામાં?
તમે મજામાં છો? મજા.
હા, મજામાં.
શું કરો છો?
બસ આ પાણી પાવાનું હતું ત્યાં હાળા આવ્યો તો કીધું ડોલ ભરી પાઉં. હા
અલ્યા હું કઉ છું, અલ્યા લાકડો મારવા જતો તે પડી ગયો તો
હા, બોલો બોલો. ઓહો, તમે પડી ગયા છો?
હવે હાથ ભાગ ગાલ્યો છે.
ઓહો હો, ખબર લેવા આપવું પડે તાન તો.
હા તે આવજો તાન.
હા હા હા, હેડો ધારી આવું હું.
હો
હા, એ હા,
હા હા.
હાથી બે છે વિજુભાઈ, હાથ પગ નાખી છે. હા, હેડો, આ બધું પડી રાખજો, પેલા જવાનું ને ખબર લેવા. ઓહો હો હો, મારી ભાડી સગર. એટલે વિજુભા,
ઓહો, મજામાં?
તમને કેમ નવરાઈ પડી છે? ફોન કર્યો આજે, ફોન કર્યો?
અલ્યા હું વાત કરું યાર, લાકડો ફરવા જતો તે પડી ગયો તો યાર, હાથ ભાગી ગયો તો.
ઓહો હો હો, ના હોય.
અલ્યા પડી ગયો તો તે હાથ ભાગી ગયો. અને હલો, આવો, આપડા ઘેર ખાવા બાવા રાખી દો.
હા, તું તો હાલ આવું પડશે મારે. હા હો, બધું કોમ બધું.
હા, તને આવજો તાન હો.
હા હા, આવું, વાંધો નહીં, વાંધો નહીં.
એ આ રેડો આવો તાન.
હા બોલો. ઉપાધિ કરી લેવા.
આય દુખાઈ ગયો. અરે આ પ્રિય, અરે એમ કામ છે, 15 કિલો ખોટ લઈ આવજે બાકી.
પૈસા બાકી કોણ આવશે?
અલ્યા, પેલા પાછળ વાળા દુકાન વાળા છે આલી હે.
હા, લાવો છો.
અરે 15 કિલો ખોટ લેતા જો કીધું, અને આપડા મહેમાન આવે કે એટલે પૈસા આપડા આવે એટલી વાત જોઈ દેશો.
પૈસા વાંચે મહેમાનો આવે એટલે આલી.
આપડા પૈસા પૈસા થઈ જાય.
હા, પૈસા થોડા આવશે.
આ તો મહેમાન આવે એટલી વાત જોઈ એવું કીધું, લઈ આવજે પાછી.
મને ખબર છે, ખબર તો મને.
હારું આ એ પડી જાય છે યાર. હારું એ હારું, તાનું કીધું લઈને આવજે પાછી, નક મારી આબરૂ ના જાય, બસ ધ્યાન રાખજે એવું કીધું. નકર પૈસા તો આવી તો ખરા પાછા. અને મહેમાન આવીને પેલા કોટ ચા બધું લાઈન મેલજે એવું કીધું. 5 કિલો ચા ને 15 કિલો ખોડ હું કીધું. આ લઈ આવજે.
પડેલો ને ખાવાનું પડી જાય પછી. હવે તું તો ભૂખાવડો છે, તારો ખાવાની પડી, બીજું કોઈ પડી જ નહીં તને તો. વિજુબા. ઓહો હો વિજુબા, એટલે તમે આજ ભાજી નાખ્યો.
ઓહો ઓહો, જબરું વાગ્યું લાગે છે. ઓહો હો હો, ખાસો પાટો પડ્યો.
બોલો બોલો.
રામ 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 રામ.
એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ.
અરે ખાવાનું ખાવાનું ક્યાં છે?
બે બે. ઓ બસ, ઓહો દુખ.
મંડા બંડા બંધો નહીં ખાવા યાર.
આ બધે જા, આ બધા આ બાજ બે, આ બાજ, આ બાજ ભાઈ બે,
આ બાજુ ના ના ચાલશે. આ બાજુ આવો વિપુલ.
આ બાજ બે.
અને ચમ કઈ વગાડી તમે હારવી?
બોલા બોલા. અલ્યા, આ હારું પેલો લાકડો ફાડવા ગયો તો કે તે હારું લપસાઈ ગયો યાર, તે પડી ગયો યાર.
તમે તો લાકડો તો ફાડા પર હાથ ફાડી નાખ્યો એવું લાગ્યું મને તો.
અરે ઓય વાગી તો એ મારે
અલ્યા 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 અલ્યા, ખબર લેવા ના જાય યાર, તમને તો બુદ્ધિ છે ને.
અલ્યા શું કરા એ હમણાં, એ હમણાં આલજે હમણાં.
હું ખાતા વાગ્યો રે ખાવા જરા વાગ્યો તો વાગ્યો લાગે છે.
વાગી તો
લાકડો ફાડવા ગયા યાર તમે, દૂધ દૂધ નહીં બોલજો.
યાર ઓ ભરતો નહીં યાર.
તે શું કર્યું? શું થયું સાથે?
આ યાર ઓ
ભાગી ગયો સાહેબ? કરી દો. હો હો હો.
યાર આડો નહીં યાર, ના યાર, આડો નહીં.
ના ના ના, આવું તો આવું નહીં લગાવ્યું તો મારે
ના, મારે તો ડાયરેક્ટ આલી છે.
પૈસા ઓછા આલ્યા લાગે છે ડોક્ટર ને.
ના, કમ્પ્લીટ આલ્યા છે.
હા,
વાહ.
ઓહો હો હો હો. હું સંજીબા, તમે રોશો નહીં, એ તો મટી જાય ભાઈ બંધ તો. હા, તમે એવું કહો સોનારો, એ તો મટી જાય, અમારા નહીં થયેલું.
તાણે યાર નાનો
ભાઈ સત્ય થઈ ગયો તો
રોશા નહીં, એવું કોઈ ગભરાવાનું નહીં, મટી જાય તો.
રોવાન ના, એ તો વાંધો નહીં, એ તો
સારું થયું છે તો હાથ જ ભાગ્યો છે ને, કોક બીજું થયું હોત તો હાલ કરી.
હા
આમ તો અખલો બાજુ તો હારો હતું.
રોશો નહીં. અરે તમે સોનારો સોનારો
હા, આડા ઉપર આડા ઉપર ભાઈ.
પેલા
આ રેડો બોલો, ચા બા પીશો? આ એ ઓપડીઓ ચા ના મેલતી.
સારું, અમારે મોડું થાય, સા ને પીવો કે ભાઈ આપડે મોડું થાય છે.
અરે ઓપડે ચા બા ના મેલતી મેમોના માટે. બે હો આવા છો.
હે ભગવાન, હે રામ. સંજીબા, હારું જમરું આવ્યું છે વિજુભાઈ હાથ બાજુ.
અને હાલ હવાનો જમવાનું નહીં બાકી જમી લે તો જમ. અરે બીજું બધા જમવા તો હવાનો ભૂખાવો બાકી છે.
હા,
એ ખાવાનું કેટલું બાકી છે? બન્યું ને બન્યું ખાઈ
એ પાછળ તો પેલ બોજ પડી છે.
હું કહું તો દેજો, આપડે મારે પાછું ઘેર કોમ છે ને, ખબર લેવા આવું છે તે ના હોય તો લ્યો વિજુભાઈ, આ પૈસા લ્યો તમે, આ દવા કરાવજો.
આ દુખે છે. ના ના યાર, ના લેવાય, ના લેવાય યાર, ના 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 યાર, ના લેવાય, ના ના.
અરે આ કરાવવા પર દેજો તમે. સંજીભાઈ હેડજો, આવજો તમે, હેડજો, પણ મોડું થાય છે આપડે. અને મારે
એટલે ના લેવાય યાર, ના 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 લેવાય યાર, ના ના લેવાય, ના લેવાય.
લેવા લેવા બધા.
લે લે.
એ
એ અભળક
બોલો બોલો.
અભળક, અમે કોઈ તમારા દવાખાનામાં નતા આલ્યા પેલા પૈસા દવા માટે,
હે ના
તમારા આ બહાર પાટો બધા માટે નતા આલ્યા, ગોળીઓ માટે.
અલ્યા ભાઈ, આ તો આશીષ તમારી પણ
તમે 5000 નતા આલ્યા કોઈ? અમારે તો ખાલી આ 400 રૂપિયા તો પાટો એ નહીં આવતો.
આ હેડો તને હારું કાઠું કર્યું આ તો.
આમાં થોડા તો આલો ગઈ પાછા.
આપણે રૂપિયા એક પાંચ પૈસા લાવવાના.
અને આ પેલો બેરિયાનો લેવા લઈને આયા છે ભૂખાવડાનો.
ભાઈ ગણજે, મને હારું ઓછું ફાવે છે. હું કહું વધારે બે ના 2000 આવજે, 2000 જ લેતા.
તમે તો આલો, મારે બીજા રૂપિયા તો આલો, થોડા તો આલો.
મારે યાર પૈસા તંગી છે, હપ્તો નહીં પગાર નહીં આવ્યો યાર.
જો એ જો આ 2000 છે, તમે આલ્યા તા કે એ રાય હો.
એ તો 400 ને 400 400 800 રૂપિયા જ છે. હા, થોડા તારો યાર આવું મારી દવા
એ દવા
મારે હજી આ પાટો પાછો ખોલાવું એ દન પાછો
તમારે. બે કામ કરજે કે આ પાટો તો લગાવી ઓય લગાવી દેજો.
ના હો ને, બે જીયા તા ને હો સંજુબા
હવે પૈસા
હાર આવજો તારો, આવજો.
એ હા ચાલો.
હાર જો ઉપર હેડો, બગાવા ખા જવા કોનો આવજો. હાર વાહ. અરે આવો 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 આવો. એ આવો, અરે આવો આવો આવો, એ બેરિયા, આવો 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 આવો. આ તો ભાઈ, આ તો હું તો તમારા વાદે ને વાદે મજાક મેં કરી અને હકીકત થઈ ગઈ યાર. પૈસાની લાલચમાં લાલચમાં હું હાથ ભાગીને બેસી ગયો.
ઓ
પણ ઓન એમ કહું કે તમે આવી પૈસાની લાલચમાં આવું તમે કરતા નહીં હો, એનું ખાસ ધ્યાન રાખજો. અને મારી પાછા જો ત્રણ જણા આયા કે એમાં તાર લુખવાટે તો બધું રૂપિયા ના આલ્યો, આ બે જણ ને આલ્યો, બરોબર? હવે કરવું હું? હવે એનું કોઈ આવે તો હું એક રૂપિયા નહીં આલું. લાઈક
એટલે આ તમે આ મારે ખબર લેવા આયા ને રૂપિયા ભરી તમે આ ઘેર આવીને આ કર્યું એમ?
આગળ યાર
ઓહો, ના હાથુકલા પડી ગયા.
હા ટુકડા પડી જાય. એટલે હવે કઉ છું પબ્લિક ને કે હવે આવી રીતના તમારે થાય ને એવું થોડું ધ્યાન રાખજો.
ઓહો,
ભાઈ, આ તો કહેવાય ના, પણ અમે મનોરંજન video બનાવીએ છીએ એટલે કહીએ છીએ. જુઓ, આ મારા વિષ્ણુભાઈ, બરોબર? એને રિયલી આ હાથ ચેક થયો હતું, બરોબર? અમે સમાચાર લેવા જતા અને આ વિજુબાનું મન બગડ્યું હતું, પેલા પૈસા આવ્યા ને બધા કે વનમાં મગલા આપણે કરીએ. એટલે આ video તમને ગમ્યો હોય ને તો Like, share, comment અને સબસ્ક્રાઈબ.
તો બધા મિત્રોની નમ્ર વિનંતી કે આ વિડીયોની આગળ શેર કરજો જરૂર જરૂરથી અને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને અમારા 3VS કોમેડીના તો જય માતાજી.
જય માતા.